વડોદરા શહેરના વડીવાડી સરદારબાગ સ્વિમિંગ પુલમાં સ્વિમિંગ કરી બહાર નીકળેલા ઓગણસિત્તેર વર્ષના વૃદ્ધાનું શ્વાસ લેવામાં તકલીફ થતા સારવાર દરમિયાન ખાનગી દવાખાનામાં તેમનું મોત નીપજ્યું હતું. બનાવના પગલે પાલિકા તંત્ર દોડતું થયું હતું. વડોદરા શહેરના સરદારબાગ પુલમાં સ્વિમિંગ કરીને નીકળેલા વૃદ્ધાનું હાર્ટ એટેકથી મોત. શહેરના વડીવાડી સરદારબાગ સ્વિમિંગ પુલમાં સ્વિમિંગ કરી બહાર નીકળેલા ઓગણસિત્તેર વર્ષના વૃદ્ધાનું શ્વાસ લેવામાં તકલીફ થતા સારવાર દરમિયાન ખાનગી દવાખાનામાં મોત નીપજ્યું હતું. બનાવના પગલે પાલિકા તંત્ર દોડતું થયું હતું. ઘટના અંગે જાણવા મળ્યા મુજબ અલકાપુરી અરુણોદય સોસાયટીમાં રહેતા ચેતનાબેન પટેલ સરદારબાગ સ્વિમિંગ પુલમાં સાંજની બેચમાં સ્વિમિંગ માટે ગયા હતા. ચેતનાબેન ચૌદ વર્ષથી સ્વિમિંગ કરતા અને આજીવન સભ્ય પણ હતા.
ગઈકાલે સાંજની બેચમાં છ થી સાત મિનિટમાં એક પટેલ ચેતનાબેન ભરતભાઈ કરીને એક મેમ્બર છે, આપણા લાઈફ મેમ્બર છે. બે હજાર દસમાં એમણે મેમ્બરશીપ લીધેલી છે. એમનો seven double six five member number છે. સ્વિમિંગ કરવા આવ્યા હતા અને સ્વિમિંગ કરીને બહાર નીકળતા હતા જ્યારે શેલો એરિયામાંથી બહાર, ત્યારે એમને અચાનક શ્વાસ લેવામાં તકલીફ થઈ હતી, એટલે એમણે અમારા કોચ કર્મચારીઓને બોલાયા હતા ફરજ પરથી. તાત્કાલિક કોચ કર્મચારી ગયા, એમને જાતે ચાલીને એમને ખુરશી પર બેસાડ્યા હતા, બેસવા માટે ખુરશી આપી હતી. પણ એમને વધુ શ્વાસમાં તકલીફ થતાં સીધી એમને એકસો આઠ અમે બોલાવવાનો ટ્રાય કર્યો હતો અને એકસો આઠને બોલાવી. એમના સન અને એમના હસબન્ડ બંને ગાર્ડનમાં ચાલવા આવે છે એવું એમણે એમને જાણ કરી, એટલે અમે તાત્કાલિક એમને ગાર્ડનમાંથી બોલાયા હતા અને જે પ્રાથમિક સારવાર આપીને એમને તાત્કાલિક એકસો આઠ મારફતે હોસ્પિટલમાં ખસેડ્યા હતા. અમે લોકોએ તંત્ર દ્વારા કોઈ ઢીલ નથી મૂકી. સાડા છની આજુબાજુ ઘટના બનેલી હતી. છ પિસ્તાલીસે અમે તરત એમને સારવાર માટે બહાર કાઢીને કોલ કર્યો હતો. સાત વાગે છ પંચાવનની આજુબાજુ એકસો આઠ આવી ગઈ હતી. અમને એમને તાત્કાલિક અમે લોકોએ એકસો આઠ મારફતે એમના પતિ અને એમના છોકરા દ્વારા એ લોકોને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
અને નિર્ણય શું કરવામાં આવ્યો આગામી?
હવે એના પછી આ આજીવન સભ્ય મેમ્બર છે, એની પાસેથી એકવાર લાઈફ સર્ટિફિકેટ લેવામાં આવતું હતું, પણ હવે અમે નિર્ણય કર્યો છે કે જેટલા આજીવન સભ્ય છે એમની પાસેથી લાઈફ એક નવું એ લોકોનું કેવાયસી ટાઈપ અપડેશન લઈ લઈએ. એમાં એમનું આધાર કાર્ડ, એમનું મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ અને એમને એક નવા કાર્ડ ઇસ્યુ કરીએ, જેમાં એમનું જે હમણાં જે વિગતો છે સેમ એમની નવા કાર્ડમાં એ વિગતો મેન્શન કરેલી હોય.